નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની ચેનલ પર જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસ પેપર નંબર બે, મોડલ પેપર નંબર બે અત્યારે આપણે લઈ રહ્યા છીએ, જેનો ભાગ બે છે. ભાગ એક, પેપરનો ભાગ એક, જેમાં પ્રશ્ન ક્રમાંક એક થી સાહીઠ આપણે લઈ ચૂક્યા છીએ. અત્યારે આ ભાગ બે માં એકસઠ થી એકસો ને વીસ. અને મિત્રો, તમને બધાને ખબર છે કે પરીક્ષાની તારીખ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસ એનું આ પેપર છે. સંપૂર્ણ તમે સોલ્વ કરી લેજો. અહીંયા સમજૂતી પણ આપવામાં આવશે આ વિડીયોમાં. ઉપરાંત આ પેપર બાદ ભાગ ત્રણ અને ચારની અંદર પણ એક નવું એક પેપર તમને અહીંયાથી હજી એક આપવામાં આવશે. ત્યાં સુધી આપણી પરીક્ષાની તારીખ નજીક આવી જશે. દોસ્તો, આ પેપરની ભાગ એક જેને જોવાનો બાકી હોય એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ઉપરાંત ગાઈડ એપ્લિકેશનની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. નીચે તમે ખોલશો તો તમને ત્યાં મળી જશે, જે ડાઉનલોડ કરી લેજો, જેમાંથી તમને તમામ પીડીએફો અને તમામ પ્રકારનું મટીરિયલ આ પરીક્ષાને લગતું સંપૂર્ણ ફ્રીમાં ત્યાંથી તમને મળી જશે. તો સમય ન આપણે બગાડીએ અને ફટાફટ પ્રશ્નો તરફ જઈએ. પ્રશ્ન નંબર એકસઠ, આપણે સાઠ સુધી મેં વાત કરી એમ જોઈ ચૂક્યા છીએ. એકસઠ નો પ્રશ્ન છે, જેનો જવાબ છે એ, પોર્ટુગીઝોએ મુંબઈ ટાપુને બ્રિટિશ રાજવીને દેજમાં આપ્યો હતો. યાદ રાખજો મિત્રો. ઓકે, ચાલો બાસઠમો નંબર છે, એનો જવાબ છે સી, જવાબ છે ભ્રૂણ. ત્રેસઠ પ્રશ્ન જે છે, પ્રજનનનું પહેલું ચરણમાં ખાલી જગ્યા અને અંડકોષનું જોડાણ થાય છે. ત્રેસઠ આ વિજ્ઞાનનો પ્રશ્ન છે. ત્રેસઠનો પ્રશ્ન છે, જવાબ આવે છે એનો બી, શુક્રકોષ. ચાલો ચોસઠનો પ્રશ્ન જોઈશું આપણે. ચોસઠમો પ્રશ્ન, જેનો જવાબ છે જ્વલન બિંદુ જેટલું થાય. દહનશીલ પદાર્થને સળગાવો ત્યારે એને તાપમાન કેટલું આપવું પડે કે એના જ્વલન બિંદુએ પહોંચાડવું પડે. ચલો પાસઠમો, અગ્નિશામક સેવા માટે કયો નંબર તમે ડાયલ કરશો, કોને ફોન કરશો? એકસો એક ને. ઓકે, ચાલો ફટાકડા ઉપર દબાણ લગાડો તો શું થાય મિત્રો? વિસ્ફોટ થાય. જવાબમાં શું આવશે? વિસ્ફોટ થાય. ચલો સિક્સટી સેવન, પ્રશ્ન નંબર સિક્સટી સેવન, જેનો જવાબ છે ડી, થાઇરોઇડ. આ એક અંતઃસ્રાવી ગ્રંથિ છે થાઇરોઇડ. ચાલો, જેમાંથી થાઇરોક્સિન નામનો અંતઃસ્રાવ સ્ત્રવે છે, ગળાની અંદર આવેલી છે થાઇરોઇડ. ચલો સિક્સટી એઇટ, જેનો જવાબ છે એ, સ્વાદુપિંડ. ચાલો મિત્રો આગળ વધીએ. સિક્સટી નાઇન, ગળામાં ઉપસી આવેલા ભાગને તમે શું કહેશો? તો એને કહેવામાં આવે છે, આ જે બધા જે નામ છે બધા, કંઠમણી પણ કહી શકાય, સ્વરપેટી કહી શકાય અને કંઠસ્થાન પણ કહી શકાય. ચલો સેવન્ટી, વિમાનનો ધારા રેખીય આકાર કોને મળતો આવે છે? જવાબ છે ડી, પક્ષીને. વાદળોમાં કઈ ઘટનાથી આકાશમાં વીજળી થાય છે? તો ઘર્ષણના કારણે વીજળી થાય છે. ચાલો બે સપાટીના ખરબચડા ભાગના જોડાણથી શું ઉત્પન્ન થાય છે? ઘર્ષણ. સી જવાબ છે. ઘર્ષણ ઉપરના પ્રશ્નો હતા. ચલો લેન્સ, આંખમાં લેન્સની કેન્દ્ર લંબાઈમાં થતો ફેરફાર શાને આભારી છે? તો સિલિયર સ્નાયુઓના કારણે છે મિત્રો, ખાસ યાદ રાખજો આ પ્રશ્ન. ચલો ચુમ્મોતેર નો જવાબ છે બી, જવાબ છે આઈરિસ.
આંખમાં પ્રવેશતા પ્રકાશના પ્રમાણનું નિયંત્રણ આઈરિસ, એટલે કે આપણી કીકીની આગળનો ભાગ છે આઈરિસ કહેવામાં આવે છે, એ કરે છે. ચલો પંચોતેરમો પ્રશ્ન એ. ચલો છોતેરમો પ્રશ્નનો જવાબ આવે છે બેટનો બી, કાર્બન ડાયોક્સાઇડ. કોલસો સળગે ત્યારે શું ઉત્પન્ન થાય ભાઈ? Carbon dioxide. સિત્તોતેરનો જવાબ છે સી, બાયોગેસ, પુનઃપ્રાપ્ય બળતણ છે. ધ્યાન રાખજો, અહીંયા પૂછ્યું છે પુનઃપ્રાપ્ય, તો બાયોગેસ આવે, બાકીના પુનઃપ્રાપ્ય નતા. ઇઠોતેરમો જવાબ છે સેવન્ટી એઇટનો ડી જવાબ છે ઊંજણ તેલ. સેવન્ટી નાઇન એનો જવાબ છે બી, વાદળોમાં એકઠો થતો વીજભાર એ વીજળી થવા માટેનું કારણ બને છે. એંશી, એંશીનો જવાબ છે ડી, એક પ્રકારનું ગુંદર છે. અંબર એ શું છે? એક પ્રકારનું ગુંદર. ચાલો અંગ્રેજી તરફ જઈએ. અંગ્રેજીના પ્રશ્નો દસ માર્કના પૂછાશે. એક્યાસીનો પ્રશ્ન A, are they coming over for dinner? અહીંયા આર આવશે. અહીંયા થોડીક એક પ્રિન્ટ મિસ્ટેક છે, કેપિટલમાં લખવું જોઈએ. આ જે છે અહીંયા સ્મોલમાં લખ્યું છે, ભૂલ છે, પ્રિન્ટ મિસ્ટેક છે. બ્યાસી, બ્યાસીનો જવાબ છે C, is. Maxwell is not sleeping on our sofa. ચલો ત્ર્યાસી, some teachers give much homework. શું આવશે? ગીવ આવશે ઓનલી, ગીવ્સ નહીં, ગીવ. આ આ ખોટું, આ પણ ખોટું. ઓકે, ચાલો ચોર્યાસી, ટેલર એન્ડ એડમ. શું છે? Taylor and Adam are good friends. શું આવશે? આર. ચાલો પંચ્યાસીમો પ્રશ્ન, મીરા શું કહે છે? Meera and Sina are clever. ચલો છ્યાસી એ બટ, અહીંયા બટથી જોડાણ થશે. સત્યાસીમાં સી જવાબ છે એન્ડ, બરાબર. અઠ્યાસીનો પ્રશ્ન છે સી જવાબ આવશે. How many students are they in your school? સંખ્યા પૂછી છે, સંખ્યા માટે how many, જથ્થો હોય તો how much, આ બધું તમે જાણો છો. એટી નાઇન, એટી નાઇનનો પ્રશ્નનો જવાબ છે C, how much. Ninety, નાઇન્ટીનો જવાબ છે C, how many. Ninety one, ninety વનનો જવાબ છે how much, જથ્થો પૂછે છે. How much water is there in the pot? આ બધા how much, how many એને લગતા પ્રશ્નો હતા. ચલો હવે ગુજરાતીમાં જઈએ. દેશભક્ત જગડુશા, આ પાઠના લેખક કોણ છે? બધા લેખકના નામ યાદ તમે કરી લેજો. રમણલાલ સોની, બાણું. ચલો ત્રાણું, સાંઢ નાથ્યો ગદ્યના લેખક કોણ? ત્રાણું નો જવાબ છે બી, ઈશ્વર પેટલીકર. ચલો ચોરાણું, ચોરાણું નો જવાબ છે એ, ઠોઠ નિશાળીઓ, બકુલ ત્રિપાઠી ઠોઠ નિશાળીઓ. મરી ગયા બિચારા, બહુ સરસ લેખક હતા. ગુજરાત સમાચારમાં ઠોઠ નિશાળીઓ નામે એક કોલમ તેઓ લખતા હતા. ચલો પંચાણુંમાં સી જવાબ આવે છે, પંચાણુંમાં સી નરસિંહ મહેતા. છન્નુંમાં છન્નુંમાં બી આવે છે, પ્રજા. રૈયત શબ્દનો સમાનાર્થી શું થાય? રૈયત એટલે પ્રજા, રાજા એટલે ના થાય અને ગરીબ અને રજવાડું પણ થઈ શકે નહીં. સત્તાણુંમો સી જવાબ છે, સુરવીર, સજ્જન અને સુરવીર, આ અસંગત છે, આ બાકીના બધા બરાબર છે, તો જવાબ સી આવશે આપણો. ચલો અઠ્ઠાણું નો જવાબ આવે છે ડી જવાબ, જગન્નાથ. સંધિ જોડીશું, જગતનાથ, જગન્નાથ. ચલો નાઇન્ટી નાઇન, શબ્દ સમૂહ માટે એક સભ્ય, રાજ્ય કે દેશનું વડું મથક, આ તો આવડવો જ જોઈએ, એને રાજધાની કહીશું આપણે. ચલો સો હંડ્રેડ, એનો જવાબ આવે છે સી, નિર્દય થઈ જવું. દયાને ગળી જવી રૂઢિપ્રયોગનો શું અર્થ આપશો? નિર્દય થઈ જવું. એકસો એક, જેનો જવાબ છે એ, દ્વંદ્વ સમાસ છે. જ્યાં ત્યાં કચરો ફેંકો નહીં, એમાં જ્યાં ત્યાં છે એના માટે શું થાય? દ્વંદ્વ સમાસ. જુમો કોના પર બેસીને પરણવા ગયો હતો? તો એનો જવાબ છે હાથી પર બેસીને પરણવા ગયો હતો. ચલો જુમાના પાડાનું નામ એ તો બધાને આવડવું જોઈએ, વેણુ. એને બહુ જ પ્રિય હતો બિચારા જુમાને. એ પાઠ વાંચીએ ત્યારે રડી પડાય એવો પાઠ છે. એકસો ચાર ડી, પડોશી. વળાવી બા આવી કાવ્યમાં સંતાનોને કોણ વળાવવા ગયું? તો પડોશી. ચલો એકસો પાંચ સી. ચલો એકસો છ, હિન્દી ચાલુ થઈ ગયું છે. એકસો છ માં શું જવાબ આવે છે? એ, પરિચિત શબ્દનો વિરોધી અપરિચિત. ચલો એકસો સાત, કાન ખડે કરના મુહાવરેનો અર્થ. એકસો સાતમાં શું જવાબ આવશે? સાવધાન હોના, ડી આવશે. કાન ખડે કરના યાની સાવધાન હોના. ચલો એકસો આઠ, એકસો આઠ નો સી જવાબ છે. વિપત્તિ કે સમય મેં હી દૂસરી વિપત્તિ આના, કંગાલી મેં આટા ગીલા, બરાબર, એનો અર્થ એ થશે. એકસો નવ જવાબ છે શ્રીમાનનો લિંગ પરિવર્તન કરો તો શું થશે? શ્રીમતી. ચલો એકસો દસ તમારી સ્ક્રીન પર, એનો જવાબ છે બી, કલી કલિયા, આ જોડ સાચી છે, બાકીની જોડો ખોટી છે. ચલો એકસો અગિયાર સી. સોળ, એક ચોરસની પરિમિતિ ચોસઠ છે, તો ચોરસને બાજુની લંબાઈ ચોરસ છે તો આ ચોરસ, એની પરિમિતિ ચોસઠ, એટલે ચારે દિશા ચોસઠ, તો ચોસઠ ભાગ્યા ચાર કરો તો જવાબ શું આવે? સોળ ચોકું ચોસઠ, એટલે સોળ જવાબ આવે. સીધું ગણિત છે એનું. ચલો એકસો બાર, એકસો બાર નો જવાબ છે એ, બરાબર. ષષ્ટકોણની પરિમિતિ અડતાલીસ છે, તો બાજુની લંબાઈ, કારણ કે છ ભાગ છ એ ભાગવા પડે ને, અડતાલીસ ને છ એ ભાગો, ષષ્ટકોણ છે એટલે છ એ ભાગીએ તો એક બાજુનું માપ આઠ સેન્ટીમીટર આપને મળી જાય. સિમ્પલ છે. એકસો તેરમાં એ જવાબ છે. લંબચોરસની લંબાઈને આપી છે તો પહોળાઈ એના આધારે મળી જાય અને ક્ષેત્રફળ આપ્યું છે, કારણ કે ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, એલ ઇન્ટુ બી. આ સૂત્રમાં અડતાલીસ અને લંબાઈ આઠ આપી છે અને બી, તો બી બરાબર અડતાલીસ ભાગ્યા આઠ થઈ ગયું ને, સાદો દાખલો છે. ચલો પછી કયો છે એકસો ને ચૌદ, એનો જવાબ છે સી. આમાંથી બાદબાકી તમે કરો તો જવાબ શું આવે? સી જવાબ આવે. સિમ્પલ છે. ઓકે, ચાલો આગળ વધીશું.
કયો આવ્યો? એકસો ને પંદર. આનું વિરોધી પદ બાદ કરો તો શું જવાબ મળે છે? તો બી. આ નું વિરોધી પદ શું થશે? ત્રણ એક્સ વાય થશે. ઓકે, એ આમાંથી બાદ કરીશું તો ચાર એક્સ વાય આપણને મળી જશે. ચાલો તો આગળ વધીએ એકસો ને સોળ પર. એકસો સોળ શું કહે છે? વાર્ષિક પાંચ ટકા વાર્ષિકના વ્યાજ દરે દસ હજાર જમા કરવામાં આવે તો વ્યાજ શોધો. આઈ બરાબર પીઆરએન અપોન હંડ્રેડ. એટલે વ્યાજ અને સોરી વ્યાજ શોધવા માટે આ તમારે પી આપેલું છે, ટકા પણ આપ્યા છે અને એક વર્ષ સમય પણ આપેલો છે. એના આધારે તમે ગણતરી કરશો તો એનો જવાબ આવશે પાંચસો રૂપિયા. ચલો એકસો સત્તરમાં સી જવાબ છે. આ પણ વ્યાજનો દાખલો છે. તો તે રકમ શોધો, અહીંયા રકમ શોધો, પી શોધવાનો છે. પી બરાબર કેટલા? તો આઈ બરાબર પીઆરએન અપોન હંડ્રેડ સૂત્ર ઉપરથી આપણને મળી જશે. ચલો એકસો અઢાર, એકસો અઢારનો બી બી જવાબ આવે છે બે. જે સંખ્યાનો એકમનો અંક શું હોય તો એ સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા ન હોય, તો બે હોય તો એ સંખ્યા પૂર્ણ હોય, પૂર્ણ વર્ગ હોય નહીં. એકસો ઓગણીસનો ડી જવાબ છે, બરાબર. એકસો વીસમાં જવાબ આવે છે બી ચાર. ચારસો સંખ્યાનો વર્ગ કરો તો શૂન્યની સંખ્યા કેટલી? તો ચાર. ઓકે, તો મિત્રો આપણા અહીંયા એકસઠ થી એકસો ને વીસ પ્રશ્નોના જવાબ આપણે આપ્યા છે. કોઈ જવાબમાં ભૂલચૂક હોય તો તમે સુધારી લેજો અને નવા પેપરમાં ફરી આપણે મળીશું. ત્યાં સુધી ટાટા અને બાય.